DNTV, a leading local news channel of Vadodara.
મેડિકલના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા અને ગોત્રી સરકારી હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરતા તબીબે જુનિયર વિદ્યાર્થીની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરતા પોલીસે તબીબ વિદ્યાર્થીની અટકાયત કરી છે. મધ્ય ગુજરાતની સૌથી મોટી એસએસજી હોસ્પિટલ તથા ગોત્રી હોસ્પિટલમાં મેડિકલમાં અભ્યાસ કરતા ઘણા વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થીનીઓ પ્રેક્ટિશનર તબીબ તરીકે કામ કરતા હોય છે, પરંતુ ઘણા સિનિયર તબીબો તેમના જુનિયર ડોક્ટર સાથે રેગિંગ કરતા હોવાના કિસ્સા પણ બની ચૂક્યા છે. ત્યારે ગોત્રીની સરકારી હોસ્પિટલમાં એક ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. મૂળ ગાંધીનગરનો નિર્ભય પ્રકાશ જોશી મેડિકલના ફાઇનલ યરમાં અભ્યાસ કરે છે અને હોસ્ટેલમાં રહી વિદ્યાર્થી ગોત્રી હોસ્પિટલમાં તબીબી પ્રેક્ટિસ પણ કરે છે. તેની સાથે હોસ્ટેલમાં રહેતી અને મેડિકલના બીજા વર્ષમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની પણ ત્યાં તબીબી પ્રેક્ટિસ માટે હોસ્પિટલમાં આવતી હતી. નિર્ભય જોશી યુવતીનો સિનિયર થતો હોવાને કારણે અવારનવાર યુવતી તેની પાસે ગાઈડન્સ મેળવવા માટે જતી હતી. વારંવાર તબીબી વિષય બાબતે પૂછપરછ કરતી રહેતી હતી. આ નિર્ભય જોશી યુવતીના એકતરફી પ્રેમમાં પડ્યો હતો. આ દરમિયાન 2 દિવસ પહેલા યુવક યુવતીને હોસ્પિટલના છત ઉપર લઈ ગયો હતો અને જબરદસ્તી કરીને શારીરિક અડપલા કરવા સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય પણ આચર્યું હતું અને આ વાતની કોઈને પણ જાણ કરીશ તો જાનથી મારી નાખીશ તેવી ધમકી પણ આપી હતી. જેથી યુવતીએ ગોરવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તેની ધરપકડ કરી 2 દિવસના રિમાન્ડ મેળવ્યા છે.
કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે ભાઈ.
ગઈ 15/3/2024ના રોજ ગોત્રી મેડિકલ કોલેજ ખાતે એક દુષ્કર્મની ઘટના બનેલ હતી. ઘટનાની વિગતો જોતા ડૉક્ટર તરીકે અભ્યાસ કરતા આરોપી અને ભોગ બનનાર બંને ત્યાં સાથે જ અભ્યાસ કરે છે. ભોગ બનનાર છે એ દ્વિતીય વર્ષમાં છે, જ્યારે આરોપી જે છે એ ફાઇનલ યર એમને પૂરું કરી દીધું છે.
ભોગ બનનાર અને આરોપી 2023 એપ્રિલથી સંપર્કમાં હતા, સ્ટુડન્ટ હોવાના નાતે, અને વાતચીત અને બોલચાલનો એમને સંબંધ હતો. જે અનુસંધાને ક્યારેક અભ્યાસ અર્થે વાત થતી તો આવી હસી મજાક અને ઇરેગ્યુલર માંગણીઓ આરોપી દ્વારા ભોગ બનનાર પાસે કરવામાં આવતી હતી. ક્યારેક ક્યારેક ભોગ બનનારને એ એવી રીતે પણ બ્લેકમેલ કરતા હતા કે તારી સાથેના જે ઓડિયો મારી પાસે છે એ હું તમામ વાયરલ કરી દઈશ, જો મારી માંગણીને તું તાબે નહીં થાય તો. જે અનુસંધાને ભોગ બનનારે ઘણી વખત એમનો બહિષ્કાર કરેલો, એમનો વિરોધ પણ કરેલો, પણ તેમ છતાંય આરોપીએ એમની જે લત હતી એ છોડેલી નહીં. 15 તારીખે રાત્રે 10, 10:30 એમને મેડિકલ કોલેજ પાસે એમને બોલાવેલી અને એવું કીધું કે ભાઈ, તારી પાસે જે હું આ માંગુ છું એ તું મને આપ, તો હું તારા બધા ઓડિયો જે છે એ ડિલીટ કરી દઈશ. ત્યારે પણ ભોગ બનનાર છે એમને તાબે નહીં થયેલા, પણ પછી ભોગ બનનાર છે હોસ્ટેલ જતા રહેલા અને આરોપી એમને કોલ કરેલો 11, 11:30 કે તારા ઓડિયો રેકોર્ડિંગ જે મારી પાસે છે એ હું તને આપી દઉં છું અને તું તારી રીતે ડિલીટ કરી નાખજે, મને તારી દયા આવે છે. આટલા વાતચીત પછી ભોગ બનનાર ત્યાં મેડિકલ કોલેજ જાય છે અને ત્યાં પણ એ મળે છે. ત્યારે એમને મજાક મસ્તીમાં એવું કહે છે કે મેડિકલ કોલેજની ટેરેસ પર ડોક્યુમેન્ટ્સ જે બધા છે એ પેન ડ્રાઈવમાં છે, ઓડિયો ક્લિપને એ બધું, તું ત્યાં જઈ અને લઈ આવ્યો અને ડિલીટ કરી દેજે. બંને સાથે જાય છે, પણ ત્યાર પછી અગાસી ઉપર પહોંચે છે તો આરોપી એમની સાથે જબરજસ્તી કરેલી છે, અણછાજતી માંગણી કરી અને દુષ્કર્મ પણ કરેલું છે. તેમનો વિરોધ કરવા છતાંય ભોગ બનનારને ત્યાં અગાસી ઉપરથી જવા નહીં દઈ અને એમની સાથે દુષ્કર્મ કરેલું છે.
ઓડિયોમાં શું હતું? કયા પ્રકારની ઓડિયો, શું કઈ રીતે?
નોર્મલ રૂટીન વાતો જ હોય છે, પણ એક સાથે સ્ટુડન્ટ હોય તો એક જનરેશનના લિહાઝના હિસાબે કંઈ એવી વાતો હોય કે જેનાથી સુરુચિભંગ થતો હોય.
પ્રેમ પ્રકરણ હતું કે મિત્રતા હતી?
હા, બંને એઝ પર સ્ટુડન્ટ તો મિત્ર જ હતા, પણ આરોપીની એવી ડિમાન્ડ હતી કે તું મારી મિત્ર છો, એમાંથી તું મારી ગર્લફ્રેન્ડ થઈ જા.
સર, બીજી કોઈ
હાલમાં આરોપી અંડર કસ્ટડી છે, એમના રિમાન્ડ મળ્યા છે, રિમાન્ડ પર છે, એ પૂછપરછ ચાલુ છે.
આરોપી મૂળ છે ક્યાંનો? બેકગ્રાઉન્ડ?
આરોપી મૂળ ગાંધીનગરના છે અને ત્યાં ગોત્રી મેડિકલ કોલેજમાં અભ્યાસ કરે છે.
બીજા વર્ષમાં છે આરોપી?
આરોપી છે એમનું ફાઇનલ યર પૂરું થઈ ગયું છે, ઇન્ટર્નશીપ પણ પૂરી થવા છે. 2 દિવસ પહેલાં જ, ગઈકાલે જ એમની ઇન્ટર્નશીપ પૂરી થવાની હતી.
જ્યારથી સંપર્કમાં હતા ત્યારથી લઈ અને એ પછી આ જે ઘટના બની એ દરમિયાન બીજી આ બંને કોઈ વાર આવી કોઈ માગણી કરી હોય એવું કંઈ સામે આવ્યું?
હા, એમના ઓડિયો રેકોર્ડિંગમાં એવું છે અને એવી અઘટિત માંગણી કરવા માટે હંમેશા એ પોતે પ્રયત્ન કરતા અને જે ભોગ બનનારને નારાજગી હોવા છતાંય એ ફોર્સફુલી કરતા હતા.
પીડિતાએ અગાઉ કોઈને રજૂઆત કરી હોય તેવું, ડીનને કે અન્ય કોઈ વ્યક્તિને રજૂઆત કરી હોય પીડિતાએ અગાઉ?
એટલે સતત માગણીઓ કરતા રહેતા.
ના, એવી કોઈ એમને ત્યાં રજૂઆત નથી કરી, કારણ કે એમની સાથે અઘટિત બની જ ગયું છે, તો પછી એમને કાયદેસરના સ્ટેપ્સ લેવા માટે પોતે ઇન્સિસ્ટ થયેલા હતા.
સાહેબ, આરોપીનું નામ શું છે અને કયા વિભાગમાં ઇન્ટર્નશીપ?
આરોપી છે નિર્ભય જોશી છે અને ત્યાં જનરલ વિભાગમાં હતા, પણ સ્પેશિયલ કેટેગરી શેમાં કરે છે એ હજી તપાસનો વિષય છે.
એટલે ઇન્ટર્નશીપમાં જ હતા.
ઇન્ટર્નશીપ પૂરી થઈ ગઈ છે. ગઈકાલે એમનું ઇન્ટર્નશીપ પૂરી થઈ ગયાનો ટાઈમ લિમિટ હતી.
સાહેબ, ઓકે.
સર.